સોનાના કટોરા દૂધથી ભર્યા, જઈને ગોગા બાપજીને ધર્યા. સોનાના કટોરા દૂધથી ભર્યા, જઈને ગોગા બાપજીને ધર્યા.
દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધડા.
એ ગોગો રમે રે મારો ગોગો રમે, ગોગો રમે રે મારો ગોગો રમે, લીલોડા મોઢવે ગોગો રમે.
ગોગો રમે રે મારો ગોગો રમે, ગોગો રમે રે મારો ગોગો રમે, શેદુરિયાના ફળન ગોગો રમે.
દૂધડા પીધા રે ગોગા, દૂધડા રે પીધા, દૂધડા પીધા રે ગોગા, દૂધડા પીધા, લીલોડા મોઢવે રમવા આવો.
દૂધડા પીધા રે બાપા, દૂધડા પીધા, દૂધડા પીધા રે બાપા, દૂધડા પીધા, વડગમના વગરે દૂધડા પીધા.
રમવારે આવો રે ગોગા, રમવારે આવો, રમવારે આવો રે ગોગા, રમવારે આવો રે મારા બાપોદર દાડી ગોગા, રમવારે આવો.
ગોગાજી પૂજા હોય તો જાગજો રે, માતાજીના વાઘો મણા રે આયા. એ ગોગારોના પૂજા હોય તો જાગજો રે, ગોગાના વાઘો મણા રે આયા.
હું વાઘુંદરની ધાડીનો ગોગો આવ્યો છું. એટલે પ્રજાપતિઓ તમારું દૂધ પીધું છે, પણ હું ગોગો કદાચ ઓય તમે મારી ગોગાની દિવેટ હાલતા હશો ભાઈ.
બાપુ
તમે ફૂલેકું હાલ્યું છે, રમેલ હાલી છે, હું ગોગો હસી ગયો છું. પણ હું વાખુંદરના ગોગો એવું બોલું છું ભાઈ, કદી આટલા વર્ષે દૂધ પીતા આવડ્યું છે તો મને ગોગાને બોલતા પણ આવડશે ભાઈ.
બાપુ બાપુ.
એ બાવળિયા.
બાપુ બાપુ.
હું તો ઝેરીલો કટોરો છું.
હાસુ હાસુ.
હું બટકું ભરું તો ગોગો કદાચ કોઈના બાપની લાસારાઈ રાખતો નથી ભાઈ.
વાહ.
અરે કદાચ આજે કદાચ લાકડી વસીથી ન નીકળું તો દેહમાં પ્રજાપતિ ગોગો ન કેવરું. પણ તો કદાચ આ કદાચ ઝોપામાં આવીને એવું બોલી દઉં છું, દિયોદર તાલુકાનો મેહાની ગાદીની શપરના ટેસવાનો કે કદાચ વૈશાખની અખાત્રી હેડે ના ઘળો કદાચ હળોતરો કરવા દો ભાઈ, અને હળાતરો કરતા વખતે તો કદાચ તોબાનો રૂપિયો દડે, આ તો કદાચ તોબાનો રૂપિયો મારા ગોગાના મંદિરમાં મેલ દઉં અને તમારા ગોમની ગથારમાં તમારી ડોશીના રોણી સરકારના રૂપિયા તો કદાચ સમય આવે ને રૂપિયો દડે અને ગાઢી ના આલું પ્રજાપતિ મારું નામ ગોગો ના કહેવાય. આવો હું ગોગો છું ભાઈ.
કર દૂધ માગી, દૂધ મહાકર દૂધ માગી, દૂધડા પીવો મારા ગોગા બાપજી.
ભાઈ, ભાઈ, આ ધારે આલમ પૂજે છે પણ હું કદાચ ગોગો દૂધ પીને એવું.